Friends, welcome to Meaning in Gujarati channel. Catalog. Catalog શબ્દનો અર્થ કક્કાવાર કે બીજી કોઈ પદ્ધતિથી બનાવેલી સંપૂર્ણ યાદી કે સૂચિ, ચીજ વસ્તુ કે કોઈ પણ આઇટમોની સંપૂર્ણ યાદી કે સૂચિ, કશાકની સૂચિ કરવી, સૂચિમાં નોંધવું, વિગતવાર ભાવ યાદી, પત્રકમાં નોંધવું કે કશાકનું પત્રક બનાવવું થાય છે. Catalog શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The new books are yet to be entered into the library catalogue. એટલે કે નવા પુસ્તકોને હજુ ગ્રંથાલયની સૂચિમાં દાખલ કરવાનું બાકી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Unfortunately, his life has been a catalogue of errors and misfortunes. અર્થાત કમનસીબે તેમનું જીવન ભૂલો અને કમનસીબીની સૂચિ રહ્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.